ભાવનગર મહુવા હાઈવે રોડ ઉપર આજે કાળચક્ર ફરી વળ્યું. અલગ અલગ બે જગ્યાએ અકસ્માતમાં ત્રણના મોત. સાણોદરના પાટિયા પાસે અને બોરડા નજીક અકસ્માત સર્જાતા કુલ ત્રણના મોત, ચાર ઈજાગ્રસ્ત. પ્રથમ બનાવની વાત કરીએ તો તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર કાર પલટી ખાઈ જતા બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. સાણોદર ગામના પાટિયા નજીક વિસ્તારમાં અન્ય કારે આ કારને ટક્કર મારતા કાર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતની ઘટનામાં સાળા બનેવી સહિત બંનેના મોત નીપજેલ, ચાર ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતની ઘટનાના પગલે હાઈવે ટ્રાફિક શાખા સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. બે મહિલાઓ, બે બાળકો સહિત ચારને ઈજાઓ પહોંચી હતી. ભંડારીયા ગામેથી માતાજીનો માનવો પૂર્ણ કરી પાલીતાણાના ગરાજિયા ગામે જતા હતા ત્યારે સર્જાયો હતો અકસ્માત. ભાવનાબેન દિનેશભાઈ ચૌહાણ, મુક્તાબેન જીતુભાઈ પરમાર અને બાળકોમાં જયપાલ અને નૈતિકને ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળેલ. જપારે દિનેશભાઈ ગોરધનભાઈ ચૌહાણ ભંડારીયા, જીતુભાઈ ધરમશીભાઈ પરમાર રહે ગરાજિયા, તાલુકો પાલીતાણાવાળા બંનેના મોત નીપજ્યા હોવાનું જાણવા મળેલ. જ્યારે બીજા બનાવની તળાજા રેફરલ હોસ્પિટલથી મળતી વિગત મુજબ બોરડા ગામ નજીક પેટ્રોલ પંપ નજીક આવેલ લહેરિયા હનુમાન આશ્રમ નજીક રહેણાંક વિસ્તારમાં રહેતા મહિલાને અજાણ્યા ફોરવ્હીલ ચાલકે ટલ્લો મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ગંભીર ઈજાઓ સાથે વૃદ્ધ મહિલાને તળાજા રેફરલ હોસ્પિટલ ખસેડાયેલ, જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. મૃતક હળવી બેન હિંમતભાઈ શિયાળ ઉંમર વર્ષ સાઠનું કરુણ મોત નીપજતા અગ્રણીઓ પરિવાર સહિત હોસ્પિટલ દોડી ગયા હતા. મૃતક હળવી બેન શિયાળને બે દીકરા, બે દીકરીઓ હોવાનું જાણવા મળેલ. અજાણ્યા ફોરવ્હીલે ટલ્લો મારતા મોત થયાનું જાણવા મળેલ. બોરડા ગામમાં ભારે શોક છવાયો હતો. દાઠા પોલીસ સ્ટેશન જાણ થતાં પીઆઈસીએસ મકવાણા સહિત સ્ટાફે વધુ તપાસ હાથ ધરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.